કેસીઆરસી અંધજન મંડળ દ્વારા ખાસ કરીને ડ્રાઈવરના આંખની તપાસ થાય તે માટે કાયમી વિઝન સેન્ટરનું ઉદ્ઘાટન ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને અન્ય અ, સહયોગી દાતાના હસ્તે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ડ્રાઈવરના આંખની તપાસ કરી અને કાયમી ધોરણે આ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું. કેસીઆરસી અંધજન અ, મંડળ દ્વારા ખાસ કરીને આજે ડ્રાઈવરો માટે રાહી વિઝન સેન્ટરનું ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ખાસ કરીને AAMTAK T V News સાથેની વાતચીતમાં માહિતી આપતા જનરલ મેનેજર અરવિંદસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ખાસ કરીને જે અકસ્માતો બને છે તેમાં ડ્રાઈવરની આંખ છે એ નબળી હોવાના કારણે અકસ્માતો બનતા હોય છે, ત્યારે કેસીઆરસી અંધજન અ, મંડળ દ્વારા ડ્રાઈવરો માટે કાયમી તમામ પ્રકારની તપાસ થાય અને તેમને યોગ્ય માર્ગદર્શન મળે અને ચશ્મા છે, ઓપરેશન છે તેની પણ સુવિધા મળી શકે તેવા હેતુ સાથે આજે આ અંધજન મંડળ દ્વારા રાહી વિઝન સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અંગે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ડ્રાઈવરની અ, કાયમી ધોરણે ત- તપાસણી થાય તે પ્રકારની વ્યવસ્થા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જયેશભાઈ સચદે, હરેશભાઈ તન્ના, સ- સતીશભાઈ વિરાણી, ધર્મેન્દ્રસિંહ ઝાલા, રાજાભાઈ ઠક્કર, વિજય ચૌહાણ, નંદિનીબેન, કંપનીના અધિકારીઓ જે ચોલા ફાઇનાન્સ છે તેમને સહયોગ આપ્યો છે, પંચાણ ઉજ્જવલ, શુભમ, દમયંતીબેન, મંજુલાબેન, ચોલા ફાઇનાન્સના અધિ- ચોલા ફાઇનાન્સના અધિકારી પ- પરીક્ષિતા દેવી, હેમૈયા કુમાર તથા અ, સાઇટ સેવરના ડાયરેક્ટર અ, જતીન તિવારી અ, સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. સાથોસાથ અંધજન મ- મંડળના ડાયરેક્ટર નંદિનીબેન રાવલ, ડેપ્યુટી ડાયરેક્ટર ધર્મેન્દ્ર કુમાર જૈના, કેસીઆરસીના મેનેજર અ, અરવિંદસિંહ ગોહિલ, નખત્રાણા લોહાણા મહાજનના અ, પ્રમુખ રાજુભાઈ પલણ, કેસીઆરસીનો સમગ્ર સ્ટાફ તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે આ રેહા આ રાહી વિઝન સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને કાયમી ધોરણે અ, અ, જે ડ્રાઈવરો છે તેમની આંખની તપાસ થાય અને જે કાંઈ સુવિધા ઉપલબ્ધ થાય તે માટેની તૈયારી દર્શાવવામાં આવી છે. ચેલા ફાઇનાન્સ અને સાઇટ સેવરે આ કાર્યક્રમમાં સંપૂર્ણ આર્થિક સહયોગ આપ્યો હતો. તેમના ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ખાસ કરીને જે ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો ડબ્બો છે માધાપર હાઈવે ઉપર, ત્યાં કાયમી ધોરણે કેસીઆરસી અંધજન મંડળ દ્વારા એક ઓફિસ શરૂ કરવામાં આવી છે, જ્યાં અ, અ, ડૉક્ટરની સુવિધા ઉપલબ્ધ બનાવશે અને ડૉક્ટર કાયમી ધોરણે અ, ડ્રાઈવરના આંખની તપાસ કરી જરૂરી સુવિધા ઉપલબ્ધ બનાવશે તેવી પણ આશા વ્યક્ત કરવામાં હતી. આ તકે ખાસ કરીને ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને જયેશ દસ્તે તથા કંપનીના અધિકારીઓએ અ, પોતાના પ્રાસંગિક ઉબોધ- ઉદ્બોધનમાં જે અંધજન મ- મંડળ મંડળ છે તેની જે આ સેવાકીય પ્રવૃત્તિ છે ખૂબ બિરદાવવામાં આવી હતી અને ડ્રાઈવરો માટે જે કાયમી ધોરણે આ આ જે વિઝન સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે તે ખૂબ જ આશીર્વાદરૂપ બની શકે તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી હતી. હવે જોઈએ કેસીઆરસી અંધજન મંડળના અ, મેનેજર અરવિંદસિંહ અ, ગોહિલનો AAMTAK T V News સાથેનો વિશેષ પ્રતિભાવ અને ખાસ કરીને કેશુભાઈ પટેલે પણ આ આયોજનને બિરદાવી આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
तो अ, नमस्कार, मेरा नाम जतिन तिवारी है। अ, मैं साइट सेवर्स इंडिया नाम की एक संस्था जो दिल्ली से है उसका प्रतिनिधि हूँ।
ये जो आज प्रोग्राम है, ये राही का विजन सेंटर हम यहाँ पर इनॉग्रेट कर रहे हैं भुज में और ये पहला विजन सेंटर है राही का जो भुज में हमने शुरू किया है। ये बी पी ए और चोलामंडलम के के सपोर्ट के साथ हम ये विजन सेंटर आज यहाँ पर शुरू कर रहे हैं। इसके साथ अब हमारे दो विजन सेंटर, एक अहमदाबाद में और एक यहाँ भुज में अब शुरू हो गए हैं और कुछ कैंप्स हम वडोदरा और गांधीनगर में भी करते हैं और इसके साथ हम गुजरात में ट्रक ड्राइवर्स की आई के आई आई स्क्रीनिंग एग्जामिनेशन और उनके आई चेकअप्स और उनके मोतियाबिंद को रेफ़र करने का कार्य यहाँ पर करते हैं।
और ट्रक ड्राइवर से क्या अपील करेंगे आप?
मेरी सारे ट्रक ड्राइवर से यही अपील है कि यहाँ पर आएँ, अपनी आंखों का जांच कराएं, चश्मा रेगुलरली पहनें, अगर उन्हें मोतियाबिंद की प्रॉब्लम है तो अस्पताल जाके सर्जरी कराएं।
નમસ્કાર, મારું નામ નંદિની રાવલ છે. હું અંધજન મંડળ અમદાવાદની એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છું. અમારી સંસ્થા છેલ્લા સાહીઠ વર્ષથી વિકલાંગો માટે કામ કરે છે, પછી અંધ હોય કે અપંગ હોય કે ઇવન માનસિક રીતે બીમાર હોય એવા લોકો માટે. અને હું છેલ્લા તેતાળીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલી છું. આપણે કચ્છમાં ભુજમાં પણ આપણી સંસ્થા છે, અંધજન મંડળનું એક એકમ છે. બે આપણા કેન્દ્ર છે, નખત્રાણા અને નલિયામાં. આખા કચ્છમાં જેટલા વિકલાંગો છે એની આપણે મોજણી કરીને જ્યાં જ્યાં સાધનોની જરૂર હોય એ સાધનો આપ્યા છે. પણ આજનો આપણો જે કાર્યક્રમ છે એક બહુ અલગ અને બેનમૂન કાર્યક્રમ છે. આપણે ચોલા મંડળ ફાઇનાન્સ અને સાઇટ સેવર્સ આ બે સંસ્થાઓને સાથે લઈને અંધજન મંડળ અમદાવાદે એક આજે નવો કાર્યક્રમ ચાલુ કર્યો છે કે જેમાં ટ્રક ડ્રાઈવર ભાઈઓ જે હોય એમના આંખોની સંભાળ, એમના આંખોની તપાસ માટે આપણે કાર્યક્રમ કર્યો છે. કારણ કે આપ જાણો છો એ ચોવીસ કલાક ગાડી ચલાવે, પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન ના રાખે, ઘરથી દૂર રહે, તો એમની આંખોની તપાસ કરવાની ફરજ સંસ્થાને લાગ્યું કે આપણે હાથમાં લેવી જોઈએ. કારણ કે એક્સિડન્ટ્સ એવું ન બને કે ખરાબ દ્રષ્ટિને કારણે થાય, એટલે એ બચાવવા માટે આપણે એક આ કાર્યક્રમ ચાલુ કર્યો છે.
મારું નામ ગોહિલ અરવિંદસિંહ. હું અહીંયા અંધજન મંડળ કેસીઆરસીમાં મેનેજર તરીકે કામ કરું છું. અને આજનો આપ જાણો છો એમ પ્રોગ્રામ જે છે એ ખાસ કરીને ટ્રક ડ્રાઈવર ભાઈઓ માટેનો પ્રોગ્રામ છે અને એના માટે અંધજન મંડળ, ચોલા ફાઇનાન્સ અને સાઇટ સેવર દ્વારા આપણે કાયમી ધોરણે અહીંયા ટ્રક ડ્રાઈવરોના નેત્ર ચિકિત્સા માટે રાહી સારવાર કેન્દ્ર, જે એમની આંખોની તપાસ થશે, એમને ચશ્મા, ઓપરેશનની લાયકાત, જે પણ આંખોને લગતી કાંઈ પણ બીમારી છે તો એનું આપણે નિદાન કરી અને સારવાર કરવા માટેનો આ કેન્દ્ર શરૂ કરવા જઈ રહ્યા છીએ. આજનો આ જે આપણું ઉદ્ઘાટન પ્રસંગ હતો એ આપણે આમ જોઈએ તો એક શરૂઆત છે.
આપણે હજી ઘણું બધું ટ્રક ડ્રાઈવરો માટે, ભાઈઓ માટે કામ કરવું છે અને એના માટે આમ ગણીએ તો આજે આ પાપા પગલીમાં આપણે પહેલું પગથિયું છે, એમના કામ માટે શરૂઆત કરી છે. અંધજન મંડળ દ્વારા આંખની હોસ્પિટલ છે. આપણે જાણીએ છીએ કે તેત્રીસ હજારથી વધુ ઓપરેશન અમે મોતિયાના કર્યા છે અને આંખને લગતી કોઈ પણ તકલીફ હોય કચ્છમાં તો અંધજન મંડળમાં ખૂબ સરસ સારવાર થાય છે. પણ ટ્રક ડ્રાઈવરો માટે થઈને આ પહેલું પગથિયું અને કચ્છમાં મને લાગે છે કે આ પહેલો એવો પ્રોગ્રામ શરૂ થઈ રહ્યો છે જે ટ્રક ડ્રાઈવરો માટે છે. તો ટ્રક ડ્રાઈવરોને પણ અમારી એટલી જ વિનંતી છે કે જો એમના માટે આટલી બધી સંસ્થાઓ, સરકાર, આરટીઓ અને ટ્રક એસોસિએશન જો એટલું કામ કરતા હોય તો ટ્રક ડ્રાઈવરોની પણ ફરજ છે કે એ લોકો અહીંયા તપાસ કરાવવા આવે અને જેની તપાસ થાય છે બીજા લોકોને જઈને આ રાહી કેન્દ્રની માહિતી આપે, જેથી કરીને વધુમાં વધુ ટ્રક ડ્રાઈવરો કે એની સાથેના જે ક્લીનરો છે એ આપણા આ કેન્દ્રમાં આવશે અને એમની આંખોની તપાસ થશે. આ આખા પ્રોગ્રામનો હેતુ એક જ છે કે માનવની જિંદગી બચાવી શકાય. ટ્રક ડ્રાઈવરો આખા ભારતમાં, ગુજરાતમાં બધી જગ્યાએ ફરતા હોય છે. જો એમની આંખો સુરક્ષિત હશે તો આપણે અકસ્માતોને ઓછા કરી શકશું અને એના માટે થઈને આ અમારી શરૂઆત છે. પણ જાગવાની જરૂર, જાગૃતતા લાવવાની જરૂરિયાત છે એ ટ્રક ડ્રાઈવરોની છે. એસોસિએશન પણ મદદ કરે છે, આરટીઓ પણ મદદ કરે છે અને સંસ્થા કામ કરવા તૈયાર છે. પણ જો ટ્રક ડ્રાઈવરો જાગૃત થશે અને બીજા એમના ભાઈઓ સુધી આ મેસેજ પહોંચાડશે તો કાયમી ધોરણે આપણે આ કેન્દ્ર ચાલુ છે. આપણે એમની તપાસ માટે રાહી સારવાર કેન્દ્ર હરમેશ સવારના દસ વાગ્યાથી કરીને પાંચ વાગ્યા સુધી ચાલુ હશે. પણ એમને જાગૃત થઈને વધુમાં વધુ લોકો આવતા થાય અને એમના માટે થઈને કામ થાય એ જ આ ઉદ્દેશ્ય છે. અને આપના માધ્યમથી પણ હું મીડિયાના માધ્યમથી પણ કહેવા માગું છું કે જેટલા વધુમાં વધુ આ ટ્રક ડ્રાઈવરો સુધી આપણે પહોંચી શકશું અને આપણો મેસેજ જશે તો એ લોકોને વધુ માહિતી મળશે અને એ આજે એમની આંખોની સારવાર કરાવતા થશે. જો એમની સારવાર થશે તો કેટલીય જિંદગીઓ એવી છે જે અકસ્માતથી આપણે બચાવી શકશું. એ જ આ કેન્દ્રનો અને અમારા બધાનો આશય છે. ખૂબ ખૂબ આભાર.